નું જોતા આ પોરબંદર લોકમેળો ગયો. ડબ્બાને તોડવું પડે, નકર એમાંથી રૂટ નીકળે નહીં. આ બધું ફેલાવો ના થાય આનો. હવારમાંથી ખીલે ને હાંજ સુધી મુરઝાઈ જાય. ધોધમાર તમે શબ્દ સાંભળ્યો હશે, આ છે ધોધમાર. હું કહું છું ધોધમાર ધોધમાર, તો ખરેખર હવે ધોધમાર ચાલુ થયો. રામ રામ દાયરાને, સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ઘણા સમયથી વાત જોતો હતો વરસાદની. આજે સાંજે એક વરસાદ પાણી જેટલું થઈ ગયું છે અને આ વ્યૂ બતાડો તમને અટાણે કુદરતની માયાનું જોતા. આ પોરબંદર લોકમેળો ગયો, ત્યાંથી જ લેવાનો છે એને વારો. ધોધમાર વરસાદ. ખેડૂત ઘણા સમયથી રાહ જોતા હતા, એ સમય આજ પૂરો થાય છે. અને જો વરસાદ, આ હા, આ પડ્યો એટલે આ ભૂકા કાઢી નાખવાનો છે જ્યાં પડે ત્યાં. ભાઈ ભાઈ, કેમ બધાના વાદળા આજે આજ સુધી અમારે આવી જાય તો કઈક ફૂલ આમ નહીં થવા દે, બપોર નહીં થવા દે. બાકી માયા કઈ જોઈએ વરસાદ. આ ધોધમાર જોઈએ એવું આવી ગયું. ખુશીનો આ ખુશી જેવું વાતાવરણ થઈ ગયું એકદમ. દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. આજે પવન હવે ચાલુ છે આ બાજુનું, એટલે વરસાદ તો આવશે. હવે આમ બહુ હાલે છે. પોરબંદર, ગીર સોમનાથ, દ્વારકાથી વાયા થઈને જાય છે. વરસાદ 100% આવશે. આવે છે પરબતભાઈ. છત્રી હાથમાં જ રાખજો, નકર આ મૂકશે નહીં. ઘણા સમયનો ઇંતજાર આજે પરબતભાઈ ખતમ થાય છે. માણસ ખેડૂત વરસાદ વરસાદ જ્યાં જોઈએ પાણી નથી, વરસાદ ચાલુ, મોટર ચાલુ. આજે નામી થઈ ગયો અને આ તો હવે પોરબંદર વાળા મેળો આ મોજ કરી લે એવો વરસાદ.
મેળો તો કાલે પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો.
હા, કાલે.
गजब बेइज्जती है।
છેલ્લો દિવસ છે.
તો તો મજા નથી, વાંધો નથી. હા, બસ.
આ 2 દિવસથી વરસાદ સારો પડ્યો હે, એટલે પાણીને પાવાનું હતું જે માંડવીને એ પાવાનું બંધ કર્યું, પછી વરસાદ પાઈ દીધું.
બસ.
હવે પૂર કાઢી જાય ને એટલે આખા વર્ષનું સુખ થઈ જાય.
આ તો એમ જ કે છે આવું છું પૂર ગાંઠ.
ના, આ તો એક વાદળું જ છે. ગાજવી જાય બાજુ.
આ વાદળું પડી જાય તો મૂકવા એમ નથી.
પડી જાય.
ખાસ જરૂર છે પડવાની. જો એવું ખાલી ધુવાણો ઘટતો જાય, પવન બહાર હાલે બહુ જોતા હજી આવે છે. આપણા દરિયામાં છે ને હજી ખાલી જયડા જ છે, ક્યાં જઈને જાય.
વરસાદના વાદળ ને પવન સામે હાલે ખરા, પણ આ વધારે પવન છે એટલે નીચા વાદળો એને ખેંચી જાય ભેગા, ઓલી બાજુ પવન ભેગા જાય.
હા, ભેગા ખેંચી ગયા.
એક ઉપરના વાદળ હોય ને એ આમ ઉપર હાલે સામેની સાઈડ.
હા હા, આવી જશે વરસાદ, આવી જશે, એ ઉપાધિ જ નથી કઈ. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો, આજે આખા દિવસનો વ્લોગ બનશે. તો એમને મળ્યું હવે આજનું કામ હવે પેન્ડિંગ, વરસાદ થાય છે એટલે પૂરું છે. પાટા ચીણી ગુલાબ વાવવાનું કામ ચાલુ છે. ચીણી ગુલાબ કા ચીની ગુલાબ કા ડબ્બાને તોડવું પડે, નકર એમાંથી રૂટ નીકળે નહીં, આ બધું ફેલાવો ના થાય આનો.
ચીની.
હવારમાંથી ખીલે ને હાંજ સુધી મુરઝાઈ જાય, ઉતારીએ નહીં તો.
કેમ કે હજી નાનકડો છોડ છે એટલે હે ને એની રૂટ બરાબર અંદર ગઈ ન હોય એટલે તરેથી આપણે ડબ્બાને કાપી નાખીએ તો વાંધો નહીં, પણ આપણે નીકળી જાય એમ છે.
હા,
મહેનત કરીએ છીએ.
નીકળી જાય, વાંધો નહીં આવે, નકર એમને એમ દબડી નાખે.
હા, નકર ડબ્બો હળી જાય બીજું.
હા, હળી ગયો છે લગભગ તો.
હા,
ચાલુ થયો, બાકી ધીમી ધારે ચાલુ થયો. એ તો તને આવશે, હજી આવે જ છે બધું. હવે ધીરે ધીરે ચાલુ થાય છે ને કડાકા ભડાકા. ઓ ફૂલ ગાજવીજ સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. આવ્યો જોઈ એવો જાય એવું ભાઈ, ધોધમાર ચાલુ છે. આ બાજુ તો ફૂલ પડ્યો. ઓ બહાર નીકળે એમ નથી, એવડું પડે. મોબાઈલ બહુ ઓછું દેખાય પણ પડે બહુ. નેવા હોય ને બધું દેખાય. કમિંગ સૂન છે, હજી આવશે જ. અને કડાકા ભડાકા બહુ થાય છે. વરસાદ આવ્યો એટલે ગાજતો વાજતો આવ્યો, જોરદાર વરસાદ આવ્યો, ધોધમાર. હવે ગાજતા વાજતા જોઈએ એવો જ બહુ આનંદ થાય છે આ વરસાદ જોઈને. હા, આપણે ડેલામાંથી વ્યૂ બતાવું. મગફળીને અનુકૂળ આવ્યો વરસાદ. હવે ભલે એક મહિનો વરસે, કાંઈ ઉપાધિ નથી. એક મહિનો વરસવા દેવો નથી, ભલે વરસે. એટલે બ્લોગમાં આગળ બન્યા રહેજો, આખા દિવસનું છે. હજી તો થોડો માપે છે, ધોધમાર આવશે એટલે પાછી હું બતાવીશ.
કડાકા ભડાકા વરસાદ, આ હા, આવો વરસાદ ચાલુ હોય તો માટે આરામથી હતો, આવ કલેજાને ઠંડક મળી જાય એવો વરસાદ છે. ભાઈ ભાઈ, ક્યાં બાત. થોડીક માખી હેરાન કરે છે, વરસાદ નથી. વરસાદ તો છે, હવે વરસાદ એવું મનમાં થઈ ગયું, વરસાદ જ નથી, હવે આવી ગયું, લાઈટ નથી, વરસાદ તો છે. બાય બાય, બસ મહારાજ બસ. ધોધમાર તમે શબ્દ સાંભળ્યો છે, આ છે ધોધમાર. હું કહું છું ધોધમાર ધોધમાર, તો ખરેખર હવે ધોધમાર ચાલુ થયો. હજી તો આવે છે, હવે કાંઈ ઉઠતું નથી એવો વરસાદ થયો છે. ખરેખર આને ધોધમાર કહેવાય. જો આ હા, વીજળીના કાટ. કાંઈ હુજતું નથી હમણી કોમ તો એવો પડે. નજીકથી હુજે નહીં, બાકી આમ દૂર દૂર જો ખૂબ પડે વરસાદ. હા, કઈ નો ધોધમાર ધોધમાર કેતો તો હું, હવે ખરે હાથે આવ્યો ધોધમાર. કડાકા ભડાકા ને વીજળી.
અટાણે જો વરસાદ થઈ ગયો છે, સવારનું ચાલુ હતો, હમણાં 2 કલાક થઈ ભરો દીધો છે. અને હવે જો પાણી બધા ઓસરી ગયા છે, બહાર નીકળી ગયા ટૂંકમાં. અને નદી થોડી થોડી અવાજ આવે છે, જો સંભળાય છે? નહીં સંભળાય અહીંયા તો, અહીંથી દૂર છે, બે ત્રણ ખેતરવા દૂર છે અહીં. એટલે મિત્રો, નદી ફૂલ આવી ગઈ છે.
વેન આવી ગયું છે સારો નદીમાં.
હા, વેન આવી ગયો, ફર્સ્ટ ક્લાસ વેન આવી ગયો.
અને આ મંદિર મગફળી આપણો મોલા તાવ રેતીમાં આવી ગઈ.
હા, જો મગફળી ફૂલ તેજમાં છે અત્યારે, ફોર્મમાં પણ આવી ગઈ છે.
હા, આપણે ફોર્મમાં આવી ગયા ને મગફળી આવી ગઈ.
હા હા, વરસાદ નામી થઈ ગયો. હાલો આગળ આ મહિલા જઈએ.
આખા દિવસનો કાંઈ નહીં તો 2.5-3 ઇંચ થી વધુ વરસાદ થયો છે.
હા, અઢી અઢી હશે, બે અઢી
2-2.5 હશે. આનંદ રાજીપો એવું છે. હજી વાદળ હાલે છે જો આમ
વાદળ હજી આવે છે, સાંજે આવી જાય, સાંજે આવી જાય.
આવી જાય ને. આ ગરમી કીએ છે આવશે.
આ જો ને આ બાજુ ચાલુ જ છે.
હા, વરસાદથી બહુ ખુશી અને માહોલ આનંદનો છે.
હમ હમ હા,
અને અહીંયા જ વ્લોગને આપણે આખા દિવસનો પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી,
જય માતાજી. સબસ્ક્રાઇબ કરજો ચેનલ ને, ખૂબ આનંદ માણજો.
જય માતાજી.
ચેનલ બહુ સુપર છે. એમાં હા હા, આમાં કોમેડી પણ આવશે, તમને મજા લેવાની બહુ મજા આવશે તમને.
રમુજી બસ. હા.
જગાશ.